સુરતમાં કોરોનાના વધતા કહેર વચ્ચે હવે વેક્સિનેશન સાથે માસ્ક અને ઉકાળા વિતરણ પણ શરૂ કરવામાં આવ્યા હોય ત્યારે અમરોલીની પાર્થ સોસાયટીમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગોગા સરકાર યુવક મંડળ દ્વારા કોરોના વેક્સિનેશન સાથે માસ્ક અને ઉકાળા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેની મુલાકાત G twenty four ન્યૂઝની ટીમે લીધી હતી. સુરતમાં છેલ્લા બે સપ્તાહથી કોરોનાએ માજા મૂકી છે અને રોજે રોજ કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. તંત્ર સાથે હવે લોકો પણ સજાગ થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે હવે વિવિધ મંડળો દ્વારા પણ સોસાયટીઓમાં જઈ વેક્સિનેશન કેમ્પ સાથે અન્ય કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તો અમરોલી ખાતે આવેલ પાર્થ સોસાયટીમાં ગોગા સરકાર યુવક મંડળ દ્વારા રવિવારના રોજ વેક્સિનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ગોગા સરકાર યુવક મંડળ દ્વારા માસ્ક અને ઉકાળો વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાંભળો શું કહી રહ્યા છે ગોગા સરકાર યુવક મંડળના સભ્ય.
જય હિન્દ, જય ભારત. મારું નામ દિનેશ દેસાઈ છે. આજે અમરોલી પાર્થ સોસાયટીમાં, સુરત શહેરમાં અમે અમારા પ્રમુખ શ્રી વિનુભાઈ, અમારા ધર્મ આગેવાન ગોવાભાઈ દેસાઈ, અમે બધા સોસાયટીના મિત્રો અને બધાએ સહકાર આપીને આજે સોળ એક બે હજાર બાવીસના રોજે સોસાયટી અને આસપાસના લોકો માટે રસીકરણ અભિયાન, ફ્રી માસ્ક વિતરણ અને ફ્રી ઉકાળાનું આયોજન કરેલું હતું. મોટા પાયે સોસાયટીના આસપાસના લોકો આ રસીકરણ અભિયાનમાં માસ્ક અને ઉકાળામાં જોડાણા. લોકોએ આ સુવિધાનો ખૂબ લાભ લીધો અને દેશ હિત માટેનું આ કાર્ય હતું અને ખૂબ સફળ રીતે આ કાર્ય પાર થયું છે. બધા લોકોએ આમાં ખૂબ સહકાર આપ્યો છે અને અમે આશા રાખીએ છીએ કે આ ત્રીજી વેવ જે કોરોનાની દસ્તક દઈ રહી છે ગુજરાતમાં, એને નિષ્ફળ કરવામાં સામાજિક આગેવાન, સોસાયટીના પ્રમુખ, અમે બધાએ જે સહયોગ અને કામગીરી કરી છે એમાં સફળ રહીશું અને દેશના લોકોને કોરોનાથી બચાવીશું.
આ તમારો પહેલો પ્રોગ્રામ છે કે આવો આગળ પ્રોગ્રામ કર્યો છે આપે?
આ અમારો બીજો પ્રોગ્રામ છે. આ પહેલાં પણ અમે આ જ વાડીમાં, પાર્થ સોસાયટીની વાડીમાં, ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ગોગા સરકારની જે વાડી છે આ, તેમાં આ મંદિર સાથે જોડાયેલી વાડી છે અને આમાં અમે આ કાર્યક્રમ વાર વાર કરતા રહીએ છીએ અને અહીંયા દેશ હિતના કાર્યો પણ કરીએ છીએ, સામાજિક કાર્યક્રમ કરીએ છીએ અને દેશમાં જાગૃતતા ફેલાવીએ.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે અને કોરોનાની ત્રીજી લહેરમાં લોકોને સુરક્ષિત રાખવા તંત્ર તનતોડ મહેનત કરી રહ્યું છે, ત્યારે સામાજિક સંસ્થાઓ અને મંડળોએ પણ આગળ આવી શરૂ કરેલી જાગૃતતા અભિયાન ખરેખર વખાણવા જેવી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.